વંદે માતરમ! અબ કી બાર મોદી સરકાર! અબ કી બાર મોદી સરકાર! સબકા સાથ, સબકા વિકાસ, સબકા. વંદે માતરમ! વંદે માતરમ! માતરમ માતરમ! વંદે માતરમ! માતરમ માતરમ! વંદે માતરમ! અબ કી બાર મોદી સરકાર!
કમલ का બટન દબાના હૈ.
ભાજપ કો બચાના હૈ.
અબ કી બાર.
કાલે રિહન ફટાફટ હોજે પાંચ વાગ્યા આવે આખા નગરમાં બધે.
મને વખત માલ્યો ને ફટાફટ.
ઝાડુ પર દબાવવાનું છે વોટિંગ.
સારું સારું, કઈ વાંધો નહીં. આપણામાંથી વ્યવસ્થિત બોલે એવા જતર વતર વ્યવસ્થિત. તમારે કામ નહીં લાગે.
સભ્ય શ્રી આપણા ચૈતરભાઈ વસાવા સાહેબે ઘરે ઘર પદયાત્રા કાઢી લોકો સાથે વાત કરવા માંગે છે. લોકો.
આ વખતે છોટાઉદેપુર નગરની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી પાંચ વોર્ડમાં વીસ ઉમેદવારો ઉતાર્યા છે અને આ વીસે વીસ ઉમેદવારો ભારે બહુમતીથી ચૂંટાશે એવું હું ખાતરી આપું છું. અને સાથે સાથે અમે લોકો પ્રચારમાં ડોર ટુ ડોર નીકળ્યા છે ત્યારે લોકોનો પ્રતિસાદ ખૂબ સારો મળી રહ્યો છે. ત્યારે આ વખતે પૂરેપૂરી શક્યતા છે કે છોટાઉદેપુર નગરપાલિકા ઉપર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે.
સાહેબ, આ વખતે ધારાસભ્યો, સાંસદો બધા જ મેદાનમાં ઉતર્યા છે, કારણ?
અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. કાર્યકર્તા હોવાને નાતે અમે લોકો ભારતીય જનતા પાર્ટી માટે વોટ માંગવાની.
છોટાઉદેપુર નગરપાલિકાના ચૂંટણી પ્રચાર અર્થે આજે અમે સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને સૌ અગ્રગણ્ય કાર્યકરો, જિલ્લા પંચાયતના અમારા પ્રમુખ મલકાબેન અને અમારા ઉમેદવારો સાથે આજે છોટાઉદેપુર નગરમાં જ્યારે ફરી રહ્યા છે, આવનારા દિવસોની અંદર છોટાઉદેપુર નગરના વિકાસ માટે ભાજપા માત્ર એક વિકલ્પ હોય, નગરમાં ભાજપાને શાસન બેહે, બોર્ડ બેસે, એના માટે મતદારોનો ઉત્સાહ પણ અમે આજે જોયો છે. ઇવન મુસ્લિમ મતદારોને પણ આ વખતે ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરવાના છે અને એમને અમે અપીલ પણ કરી છે કે વિકાસ જો કંઈ કરવો હોય, છોટાઉદેપુર નગરમાં ગટર લાઇનની ગટરની વ્યવસ્થા હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય, પેવર બ્લોકની વ્યવસ્થા હોય, લાઇટની વ્યવસ્થા હોય, એવા અનેક પ્રકારની વ્યવસ્થા કરવા માટે ઓગણીસો છન્નું બાદ ભારતીય જનતા પાર્ટીનું પ્રથમવાર અહીંયા છોટાઉદેપુરમાં શાસન આવશે. કેન્દ્ર સરકાર, ગુજરાત સરકારના આશીર્વાદ પણ આ છોટાઉદેપુરની જનતાને અને નગરપાલિકાને મળશે, જેનાથી અનેક પ્રકારનો વિકાસ આવતા દિવસોમાં થવાનો છે. આપ જોઈ રહ્યા હોય તો અત્યારે નગરની અંદર અનેક પ્રકારના હોલો બની રહ્યા છે, અનેક પ્રકારની સરકારી કચેરીઓ બની રહી છે અને આવનારા દિવસોમાં આપણને રિવરફ્રન્ટ પણ છોટાઉદેપુરને મળવાનો છે. આ બધી વાતને ધ્યાનમાં લઈ અમે મતદારો સુધી અમારી ભારતીય જનતા પાર્ટીની આ વાયદાઓ, આ વચનો અમે પહોંચાડી રહ્યા છે અને મને ચોક્કસ શ્રદ્ધાને વિશ્વાસ છે કે અઢારમી તારીખે જ્યારે રિઝલ્ટ આવવાનું તો છોટાઉદેપુર નગરની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ ઉમેદવારો જંગી બહુમતીથી જીતશે. ચૈતર વસાવા જેવા લોકોને અમારે કંઈ જવાબ આપવાની જરૂર નથી. દિલ્હીની અંદર દિલ્હીની જનતાએ એને જવાબ આપી દીધો છે અને એ જે વાતો કરે છે એનું કોઈ ઔચિત્ય નથી.
એનું કારણ વિકાસ અને એમને અમે સાથે લઈને ચાલ્યા છે. વિકાસની કોઈ વાત હોય અથવા કોઈ પણ પ્રકારનું કાર્ય કરવાનું હોય નગરમાં, અમે એમને પણ સામેલ કર્યા છે, અમે એમને બોલાવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ પણ એમના સુધી મળ્યો છે. એટલે સૌ મુસ્લિમ મતદારો પણ અમારી સાથે છે અને ભારતીય જનતા પાર્ટીને આ વખતે આ નગરના વિકાસ માટે તેઓ આગળ આવવાના છે.
આગામી સોળ તારીખે છોટાઉદેપુર જિલ્લાની એકની એક છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે. આપનો સવાલ ખૂબ સાચો છે, કેમ કે આ વખતે અમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી વિલીન થયા બાદ કોંગ્રેસ પાર્ટીની પેનલ પણ પૂરેપૂરી સાથે સાત વોર્ડમાં ઉતારી શક્યા નથી અને આ માહોલ અમે લોકો છેલ્લા એક અઠવાડિયાથી તમામ સાતે સાત વોર્ડમાં અઠ્ઠાવીસ સભ્યો છે, એની અંદર ભારતીય જનતા પાર્ટીએ વીસ સભ્યો ઉતાર્યા છે અને વીસે વીસ સભ્યો સો ટકા બીજેપીના અહીંયા જીતશે અને બોર્ડ ભારતીય જનતા પાર્ટીનો સૌ પ્રથમવાર છોટાઉદેપુર નગરપાલિકામાં બનવા જઈ રહ્યું છે. લોકોને પણ ખૂબ મોટો વિશ્વાસ અને આશા વ્યક્ત કરી છે કે એક ધારું એક શાસન આજે રાજ્યમાં હોય, કેન્દ્રમાં હોય અને જિલ્લા કક્ષાએ તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો, તો નગરપાલિકા પણ એકી સાથે ભારતીય જનતા પાર્ટીની પાર્ટીની બને તો આખી એક સરળતાથી કામ કરતાં ફાવે અને એ રીતે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ અઢારમી તારીખે પરિણામ આવે ત્યારે બનવાનું સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે.
કોંગ્રેસની સ્થિતિ એટલી દિવસે દિવસે સુધરતી જાય છે અને જે અમે ઉમેદવારો પસંદ કર્યા છે, સંનિષ્ઠ છે, સમર્પિત છે કોંગ્રેસને, શિક્ષિત છે, યુવાન છે, બધી રીતે સક્ષમ ઉમેદવારો છે. અને જે ભાજપનું શાસન આ નગરપાલિકામાં ચાલી રહ્યું, જે ભ્રષ્ટાચારી પાર્ટી છે આખી, એ પાર્ટીની અંદર બધા ભ્રષ્ટાચારીઓ, બળાત્કારીઓ, ગુંડાઓ, બદમાશોની આ પાર્ટી બની ગઈ છે. અને કૌભાંડો એટલા બધા કર કર કર્યા છે આખા ગુજરાતમાં બધી જગ્યાએ. અહીં પણ કૌભાંડી તરીકે ઓળખાય છે ભાજપની પાર્ટી. તારે અમે નગરજનોને વિનંતી કરીએ છીએ કે કોંગ્રેસને મત આપીને વિજય બનાવો, આ ભાજપને કાઢો, ભ્રષ્ટાચારીઓને કાઢો. આ વહીવટ સારી રીતે સુધારવો હોય તો એકમાત્ર કોંગ્રેસ પક્ષ જ છે, એને મદદ કરજો એવી વિનંતી છે. મારું નામ છે ભીખાભાઈ રબારી, પૂર્વ ઉદ્યોગ ઉર્જા મંત્રી, ગુજરાત સરકાર અને પ્રભારી છું.
સૌપ્રથમ તો તમારા દર્શકોને કોંગ્રેસ પાર્ટી વતી જય ભીમ, જય બાપુ, જય સંવિધાન. છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટી સૌથી પહેલાં તો કોઈ ઉમેદવાર ન થાય એના માટે ધાક ધમકીઓ આપી, પરંતુ અમે નિષ્ફળ ગયા. અમારી પાસે અમારા બહુ ખૂબ સરસ લોકોએ આપેલા પંદર ઉમેદવારો છે, તે ઉપરાંત બીજા પણ લોકો લડી રહ્યા છે. હવે હજી પણ એમને લાગે છે કે એમને કોઈ વોટ નથી આપવાનું, એટલે ધાક ધમકી આપે છે, તંત્રનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરે છે. તો અને એમના મોટા મોટા નેતાઓ બે દિવસ પહેલાં વડોદરાના બિલકુલ બદનામ થયેલા, નિષ્ફળ, જેમના કારણે બદનામ વડોદરા આખું થઈ રહ્યું છે, એ માજી સાંસદ રંજન ભટ્ટ આવ્યા, એમને પ્રબુદ્ધ નાગરિકોને વાત કરી અને એમના આવ્યા પછી પ્રબુદ્ધ નાગરિકોને પણ ખબર પડી ગઈ કે છોટાઉદેપુરમાં જો નગરપાલિકા સારી ચલાવવી હોય તો માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટી એ કામ કરી શકે છે. એટલે એમના આવ્યા પછી કોંગ્રેસનો માહોલ જે કંઈ હતો એનાથી ખૂબ સારો થયો છે. એટલે બીજેપીની જે ધાક ધમકી આપો, લાલચ આપો, એ જે નીતિ છે એને છોટાઉદેપુરની શાણી પ્રજા, સમજદાર પ્રજા સમજી ગઈ છે અને એને જાકારો મળી રહ્યો છે. ખૂબ સારી વાત છે. અમારાથી ડરે છે કે નહીં ખબર નથી, પણ લોકોથી ડરે છે. લોકો સામે બોલવા માટે એમની પાસે કોઈ મુદ્દા નથી. સાંસદ હોય, ધારાસભ્ય હોય, એમને આપના માધ્યમથી મને મારા સવાલો છે કે જે રોડ તૂટી ગયો છે, પેલો પુલ તૂટી ગયો છે એનું શું થયું, રોડ રસ્તા બગડી ગયા છે એનું શું થયું, પાણી નથી મળતું એનું શું થયું, નકલી કચેરી કૌભાંડના પચાસ કરોડ પાછા અપાવવાના છે કેમ, એની વાત કરવી જોઈએ. આ નગરપાલિકામાં એક કરોડ અડસઠ લાખ પોણા બે કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે અને ભાજપના નેતાઓએ કર્યું છે. અહીંના સાંસદ, ધારાસભ્ય, એમના બધા નેતાઓએ મીડિયા સમક્ષ આવીને કહેવું જોઈએ કે પૈસા ક્યારે છોટાઉદેપુરને પાછા આપવાના છે. જો પાછા નહીં અપાવી શકવાના હોય તો એમને શરમ આવી જોઈએ કે આ છોટાઉદેપુરમાં મત માગે.
આજે અમે છોટા ઉદેપુર નગરપાલિકાના આમ આદમી પાર્ટીના જે અમારા ઉમેદવારો છે એમના સમર્થનમાં ડોર ટુ ડોર અને પદયાત્રાઓ કરી રહ્યા છે. ત્યારે જે રીતે છોટાઉદેપુર નગરપાલિકા અસ્તિત્વમાં આવી, વેરાઓ તો અનેક પ્રકારના લેવામાં આવે છે, વ્યવસાય વેરો, ઘર વેરો, પાણી વેરો, અનેક સુવિધાઓ આ શાસનકર્તાઓએ અત્યાર સુધી આપી નથી. જે પણ લોકો વહીવટમાં આવ્યા છે આજે પણ છોટાઉદેપુર નગરપાલિકાની એ સમસ્યાનું નિવારણ કરી શક્યા નથી. ત્યારે એની સામેની અમારી જે પારદર્શક વહીવટની અમારી રાજનીતિ છે એના માટે અમે લોકોને અપીલ કરવા આવ્યા છે. સાથે સાથે ગુજરાતમાં જે લોકશાહીને ખતમ કરવા માટેનું જે શાસક પક્ષ ભાજપે કાવતરું રચ્યું છે, તમે જાણો છો, જેટલા પણ અમારા ઉમેદવારો હતા, કોંગ્રેસના ઉમેદવારો હતા, અપક્ષના ઉમેદવારો હતા, બહુજન સમાજના ઉમેદવારો હતા, બધાને શાસક પક્ષના લોકોએ તંત્રનો ઉપયોગ કરીને દબાવેલા છે. ફોર્મ તૈયાર કરેલા છતાં ભરવા નથી દીધા. કેટલાક લોકોએ ભરેલા એના પાછા ખેંચાવી લીધા છે. એટલે જ ભાજપે સામ દામ દંડ ભેદ નીતિ અપનાવીને બિનહરીફ કરેલા છે એમના ઉમેદવારોને. એની સામેની અમારી લડત છે. જેટલા પણ અમારા ફોર્મો પાસ થયા છે ત્યારે આ લોકોને અમે જીતાડવા માગીએ છીએ અને પાર્ટી વતી અમે બાહેધરી આપીએ છીએ. આવનારા દિવસોમાં છોટાઉદેપુર નગરપાલિકાના સુશાસન માટે આમ આદમી પાર્ટી સક્ષમ છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડો અને આ નગરપાલિકાનો સુચારો પારદર્શક વહીવટ અમારા સાથીઓ કરશે. આપ સૌ જાણો છો, દર વખતે ભાજપ, કોંગ્રેસ અને કોક વખતે અપક્ષના બહુજન હોય, બીટીપી હોય, બધા સાથે મળીને સરકાર હતા હતા અને ક્યાંક ને ક્યાંક વહીવટમાં એ સમર્થનની સરકારો સત્તાના કારણે વહીવટ સારો સુચારો થયો નથી. એટલે આ વખતે આમ આદમી પાર્ટીના ઉમેદવારો પર લોકો વિશ્વાસ રાખી રહ્યા છે, સહકાર આપી રહ્યા છે. અમને પૂરો વિશ્વાસ છે છોટાઉદેપુર નગરપાલિકામાં આમ આદમી પાર્ટીની પેનલો જીતશે અને બોડીમાં આમ આદમી પાર્ટીના આગેવાનો બેસશે.
કોંગ્રેસમાંથી દિગ્ગજ નેતાના પુત્ર ભાજપમાં જોડાયા, તેઓ સામે ભ્રષ્ટાચારની તપાસ ચાલી રહી છે નગરપાલિકાની, શું કહેશો?
કોંગ્રેસના જે પણ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હશે, ભૂતકાળમાં એમના શાસનો હતા અને અહીંયા તો કોંગ્રેસને ભાજપે વારા પરથી શાસનો કર્યા છે. જ્યારે પણ જેનું શાસન હતું એકબીજા સાથે સંકલનમાં રહીને જ ભ્રષ્ટાચારો કર્યા છે. ત્યારે એની આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની બોડી બનશે તો જે પણ લોકોએ આવા ભ્રષ્ટાચારો કર્યા હશે એના ઝીણવટથી અમે તપાસ કરાવીશું અને એમના પર કાયદેસરની કાર્યવાહી. હું bharuch લોકસભા લડતો હતો ત્યારે પણ મારા સાથી કાર્યકરો સાથે આ રીતના જ વહીવટી તંત્ર અને એ લોકોની ધમકી ભર્યા વ્યવહારો હતા. આજે પણ પૂરા ગુજરાતમાં આ રીતના જ ધમકાવીને ધમકાવીને એ લોકો જીતે છે. ત્યારે કરજણમાં જે એમના જિલ્લા પ્રમુખે જે ધમકી આપી કે ભાઈ જો અમને મત નહીં આપશો તો તમારા ઝૂંપડા તોડી નાખીશું, એ પ્રકારે અહીંયા પણ અમારા લોકોને ઘણાને ધમકાવવામાં આવે છે. પણ અમે ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવા માંગીએ છીએ, આ કોંગ્રેસના લોકો નથી, અમે આમ આદમી પાર્ટીના લોકો છે. એ લોકો જે અમારા કાર્યકરોને, અમારા સાથી આગેવાનોને જો જરા પણ ચંચુપાત કરશે તો અમે ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ ટેવાયેલા છે. સાથે સાથે એ લોકોને કહેવા માંગીએ છીએ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને જરા પણ અમારા કોઈ આગેવાન સાથે છેનચાળા કર્યા છે તો અમે અમે એમને એમને પણ તકલીફમાં મૂકીશું. એટલા માટે કહીએ છીએ કે ભૂતકાળમાં અમારા ઉમેદવારોને આ રીતના એ લોકોએ દબાવ્યા છે, પણ અમે એમનાથી દબાવવાના નથી. એમની જે કરની કથની લોકો જાણી ગયા છે, એટલા માટે અમારા સાથીઓ મજબૂતાઈથી લડે છે અને પરિણામ અમને મળશે. આજે અમે લડી રહ્યા છે, અમારી ભાજપ, કોંગ્રેસ, બહુજન કે બીટીપી કે અપક્ષ કોઈની સાથે અમારે હરીફાઈ નથી. અમારે અહીંયા સુશાસન કરવાનું છે, પારદર્શક વહીવટ કરવાનો છે અને લોકો અમને સ્વીકારી રહ્યા છે, એટલે અમે ખૂબ સારી રીતે લડી રહ્યા છે અને ચોક્કસપણે આમ આદમી પાર્ટીની અહીંયા બોડી બનશે.